પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. મહેમદાવાદ ખાતે સમગ્ર શિક્ષા દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી. 5 જૂન સમગ્ર વિશ્વ પર્યાવરણ જાળવણી માટે અવનવી રીતે ઉજવણી કરવામાં આવે છે. તેના અનુસંધાને ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના બ્લોક સ્ટાફ દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત અભિયાન હેઠળ પ્લાસ્ટિકની બેગની જગ્યાએ કપડાની બેગ વપરાય તે હેતુથી 2100 કપડાની બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર આયોજન બીઆરસી કોઓર્ડિનેટર દીપકભાઈ સુથાર તેમજ તમામ સીઆરસી કોઓર્ડિનેટર તેમજ બીઆરપી તેમજ સ્પેશિયલ એજ્યુકેશન અને બ્લોક સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર ટીમને જિલ્લાના તમામ અધિકારી તરફથી સરાહનીય કાર્ય બદલ ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવ્યા હતા. Deepmala News, કલોલ.
વિશ્વ પર્યાવરણ દિવસની સૌને શુભેચ્છાઓ. બીઆરસી ભવન મહેમદાવાદ તરફથી આજરોજ બે ત્રણ કાર્યક્રમો જુદા જુદા કરવામાં આવ્યા. એમાં એક તો ખાસ અગત્યનું છે કે વૃક્ષારોપણ. આગામી સમય માટે જ્યારે આપણને કોરોનામાં ઓક્સિજનની જરૂર પડી ત્યારે આપણને વૃક્ષો યાદ આવ્યા, તો આજે અમે બીઆરસી ભવન પ્રાંગણમાં વૃક્ષારોપણ પણ કર્યું અને આવનારા સમયમાં જે સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત ભારતનું અભિયાન છે, જે એમાં પણ અમે એક નવો પ્રયાસ કર્યો છે. આજ રોજ અમે કાપડની બેગો 2000 નંગ છપાવી છે અને જે આજે અમે જુદી જુદી જગ્યાએ વિતરણ કરવા જઈ રહ્યા છીએ અને એક મેસેજ પાસ કરવા જઈ રહ્યા છીએ કે સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત જે આપણી શાળાઓ અને આપણે અભિયાન જોડવાનું છે, એમાં અમારો આ પ્રયાસ છે.